જગતના તાત એવા સૌ ખેડૂત મિત્રોને મારા નમસ્કાર. આજે તારીખ 15 જુલાઈ. હાલ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરાપનો માહોલ જોવામાં આવી રહ્યો છે અને મોટાભાગના વિસ્તારોમાં અત્યારે વરસાદની ઘણી જરૂર છે. ઘણા ખેડૂત મિત્રો વરસાદની રાહ જોઈને બેઠા છે. તો ખેડૂત મિત્રો, એક સારા સમાચાર છે. આજે બપોર બાદથી ઘણા વિસ્તારોમાં સારો વરસાદ ચાલુ થઈ જશે. સાંજ પડતા વિસ્તાર વધશે, રાત્રે વિસ્તાર વધશે. ગાજવીજ સાથે આ વરસાદની શરૂઆત થશે, જેમાં ઘણા વિસ્તારોમાં આજ રાતથી, એટલે કે દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોમાં આજ રાતથી વરસાદની શરૂઆત થઈ જશે. કાલથી એટલે કે 16 જુલાઈથી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં સારા વરસાદની શરૂઆત થઈ જશે. આ રાઉન્ડ લાંબો ચાલશે, જેમાં આજ બપોરથી ચાલુ થશે અને 24 જુલાઈ સુધી આ વરસાદનો રાઉન્ડ ચાલુ રહેશે. એટલે કે 24 જુલાઈ સુધી અલગ અલગ વિસ્તારમાં વરસાદ ચાલુ રહેશે, જેમાં આગાહીના દિવસોમાં રાજ્યમાં મધ્યમથી ભારે વરસાદ થશે, તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ પડશે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે, જ્યારે મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતાઓ છે. ટૂંકમાં આ રાઉન્ડ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ હશે, જેમાં રાજ્યમાં બધી બાજુ વરસાદ થશે. કંઈ ફેરફાર જણાશે તો અપડેટ આપતો રહીશ. વિડીયોને શેર કરતા રહેજો. આભાર.